ઉત્તર ગુજરાતના ડીસામાં ગેરકાયદેસર રીતે ચાલતી ફટાકડાની ફેક્ટરીમાં થયેલા અકસ્માત બાદ સુરતમાં વિવિધ ફટાકડા વેચનારાઓની દુકાનો અને વેરહાઉસના સલામતી ધોરણો અંગે તપાસ શરૂ કરવામાં આવી છે.
ઉત્તર ગુજરાતમાં ડીસામાં ગેરકાયદેસર રીતે ચાલતી ફટાકડાની ફેક્ટરીમાં થયેલા અકસ્માત બાદ સુરતમાં વિવિધ ફટાકડા વેચનારાઓની દુકાન અને વેરહાઉસમાં સલામતી ધોરણો અંગે તપાસ શરૂ કરવામાં આવી. સુરતમાં સાપ બહાર આવ્યા બાદ પોલીસ અને પ્રશાસને ફરી એકવાર સાપને ઝડપી પાડવા પ્રયાસો શરૂ કર્યા છે. ઉત્તર ગુજરાતના ડીસામાં ગેરકાયદેસર રીતે ચાલતી ફટાકડાની ફેક્ટરીમાં થયેલા અકસ્માત બાદ સુરતમાં વિવિધ ફટાકડા વેચનારાઓની દુકાન અને વેરહાઉસમાં સલામતી ધોરણો અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. જો નિષ્ણાંતોનું માનીએ તો આ એક પ્રકારનો લવારો છે, કારણ કે કમલ વિભાગને આ તપાસ સામેલ કરવામાં આવ્યો ન હતો. માત્ર થોડા પોલીસકર્મીઓની ટીમ દુકાને પહોંચી હતી. દુકાનમાં રાખેલ સ્ટોક અને ફાયર સેફ્ટીની વ્યવસ્થા અંગે દુકાનદાર પાસેથી માહિતી મેળવી હતી. ફાયર સેફ્ટીના સાધનો એક્સપાયરી ડેટ ચેક કરવામાં આવી હતી. દુકાનોમાં ઇલેક્ટ્રિકલ લાઇટ અને શોર્ટ સર્કિટના જોખમોની તપાસ કરવામાં આવી હતી. દુકાનદારોને દુકાનમાં કોઈપણ પ્રકારની જ્વલનશીલ વસ્તુઓ ન રાખવા, સાવચેતી રાખવા સૂચના આપવામાં આવી. ભૂતકાળમાં ડોક્યુ કરીએ તો દરેક મોટા અકસ્માત બાદ પોલીસને તપાસ કરવાનું જ યાદ આવે છે. તપાસના નામે થોડા દિવસ લોકડાઉન થાય છે અને પછી સ્થિતિ જેવી થઈ જાય છે. 2019માં 22 વિદ્યાર્થીઓના જીવ લેનારી તક્ષશિલા આગ હોય કે 2024માં 27 લોકોના જીવ લેનાર રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની આગ હોય, બંને અકસ્માતો પછી સુરત શહેર સહિત સમગ્ર રાજ્યમાં મોટા પાયે ફાયર સેફ્ટી ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. ફાયર સેફ્ટીને ધ્યાનમાં રાખી ઘણા બજારો, હોસ્પિટલો પણ થોડા સમય માટે સીલ કરી દેવામાં આવી હતી. કોઈ નક્કર વ્યવસ્થા કર્યા વિના તેના હળવા કરવામાં આવ્યો અને ફરીથી ખોલવામાં આવ્યો. કદાચ તેવી જ આવા નાના મોટા અકસ્માતો સતત પ્રકાશમાં આવી રહ્યા છે. ડીસા અકસ્માત તેનું તાજેતરનું એક ઉદાહરણ છે. અહેવાલ મા ન્યૂઝ, સુનિલ ગાંજાવાલા, સુરત.